ભાઈ, આ બોર્ડ તો બધા લોકોએ જોયું છે ક્યાંક ને ક્યાંક, કચ્છી કર્ણાવતી દાબેલી વડાપાવ એન્ડ સેન્ડવિચ. ભાઈ, આવી ફ્રેન્ચાઇઝી જોતી કોણે મળવાનું, ક્યાં મળવાનું કોઈને ખબર નથી હોતી. પણ આજે હું તમારા માટે લઈને આવ્યો છું. આ ચાર વર્ષ પહેલા વિડીયો બનાવ્યો હતો લલિતભાઈ, તો આજે કેટલી બ્રાન્ચો કરી આપણે ટોટલ?
હા, આજે આપણી લગભગ સવાસો પ્લસ બ્રાન્ચો છે કમલેશભાઈ.
બરાબર. તો આજે કઈ બ્રાન્ચમાં આવ્યા છો એ કહો મને.
આપણે પ્રાંતિજ કહેવાય તે બ્રાન્ચમાં આવેલા છે.
હમ પ્રાંતિજમાં એડ્રેસ છે કીધું એટલે કદાચ અમારે ખાવા આવવું હોય કોઈને.
આ જે ફ્રેન્ચાઇઝી જે આપણે આપેલી છે મહેન્દ્રભાઈને આપેલી છે, મહેન્દ્રસિંહ છે નામ, એમને ફ્રેન્ચાઇઝી આપણે એડ્રેસ બતાવજો કયું કહેવાય રહ્યું.
હા, બરાબર. હમ મહેન્દ્રભાઈ, એડ્રેસ કયું કહેવાય કયો?
સ્વામી વિવેકાનંદ કોમ્પ્લેક્સ, ભાખડિયા બસ સ્ટેન્ડની બાજુમાં.
હમ હા, તો આ ફ્રેન્ચાઇઝીસની અંદર તમે શું શું આપવાના છો એ બધાના કેટલા રૂપિયા લેવાના એ પણ કહી દો.
આપણે એપ્રોક્સ ચાર લાખ રૂપિયા ફ્રેન્ચાઇઝીમાં બહુ નજીવી પ્રાઇસ લઈએ છીએ.
બરાબર,
એમાં કસ્ટમરને ચમચી લાવવાની નહીં, બધી જ વસ્તુ આ દેખાય, આખો સેટઅપ લાવવાનું, બધું જ કંપની કરી આપે.
કશું જ નહીં લાવવાનું. તો આજે તમે મને શું શું આપવાના છો એ કહી દેશો.
બીજો જે બધો સેટઅપ દેખાય, બધી વસ્તુઓ આ જે આ આ બધું બધું જ જે બારે એસીપી એસીપી આ મેનુ, આ ફ્રીજ આવી ગયું, આ કાઉન્ટરો આવી ગયા, અંદર એસએસના કાઉન્ટરો છે, ડ્રીલ મશીન ઓવનો.
આ બધું કલર પીઓપી જે કંઈ બધું કર્યું તમે જ કર્યું, બધું લાઇટિંગ બાઇટિંગ બધું, બોર્ડ બોર્ડ ને બધું અંદર આવ્યું. હા હા, બરાબર. પછી સ્ટાફની વાત કરીએ તો સ્ટાફની અંદર શું તમે કરી આપો છો એ કહો.
સાહેબ, એમાં એવું છે કે જે માણસ હોય તમારા બરાબર પોતે ઓનર હોય કે માણસ હોય, એને અમે ટ્રેનિંગ ફૂલ આપીએ. અને બીજી વસ્તુ કે આમાં જે મટીરિયલ આપણે જે એસઓપી તૈયાર કરી છે અને મોનોપોલી જે ક્રિએટ કરેલી છે કે તે એ એક પાંચ મિનિટમાં મસાલો તૈયાર થઈ જાય, બધી વસ્તુ પાંચ મિનિટમાં.
અચ્છા, હા હા, એમ થોડો થઈ જાય પાંચ મિનિટમાં યાર.
અરે મારે હું તમને કરીને બતાવું ને, કશું કોઈ જ પ્રિઝર્વેટિવ અંદર નહીં, વિધાઉટ પ્રિઝર્વેટિવ, કોઈ જ પ્રિઝર્વેટિવ નહીં, કોઈ પ્રિઝર્વેટિવ નહીં.
તો એ તો પ્રિઝર્વેટિવ વાળું કેમિકલ વાળું હાલતા હશો ને? કોઈ પ્રિઝર્વેટિવ નહીં, કોઈ કેમિકલ નહીં, કશું જ નહીં. તો કેમિકલ વગર થોડું રહી યાર આટલા ટાઈમ.
હા, એમાં નેચરલ હોય વસ્તુ, જે શુગર છે, ઓઇલ છે, આ નેચરલ કન્ટેનર, નેચરલ પ્રિઝર્વેટિવ કહેવાય, કુદરતી પ્રિઝર્વેટિવ.
અચ્છા ભાઈ, આની અંદર તમે શું નાખો છો? તો આ દાબેલીનો મસાલો એક જગ્યાએ આજે તમે ખાઓ તો આજે સેમ મળે, પરમ દિવસ ખાઓ કે એની ટાઈમ ગમે ત્યારે ખાઓ તો સેમ મળે, એ કયો ભાઈ.
એમાં એવું છે જે આપણે એસઓપી તૈયાર કરેલી છે, એમાં એસઓપી એવી તૈયાર કરેલી છે કે આ ગ્રેવી છે, ગ્રેવીની અંદર જે આ ગ્રેવી દાબેલીની બનાવેલી છે એક્ઝામ્પલ, તો આ ગ્રેવી છે જોઈ લો, આવી રીતે અમે પેકિંગ આપીએ બરાબર.
તમે જો લલિતભાઈ થોડુંક જોરથી બોલો. અચ્છા, આ ગ્રેવી. હા હા,
આ ગ્રેવી છે ને એની અંદર તમે હું માત્રા કહું બટાકા, એટલે એટલા બટાકામાં મિક્સ કરીને નાખી દો એટલે એક બે પાંચ મિનિટમાં તમારો મસાલો તૈયાર, કશું જ નહીં.
આ મસાલો બગડે પણ નહીં, કારણ કે આની અંદર તમે તેલ વધારે દેખાય છે એટલે તેલ પ્રિઝર્વેટિવનું કામ કરે છે.
હા, જે નેચરલ પ્રિઝર્વેટિવ છે, જે વસ્તુ ઓઇલ છે, પછી શુગર છે, મસાલા જે છે એ નેચરલ છે, સોલ્ટ આવે, આ જે વસ્તુ બગડે જેના કારણે આ વસ્તુ બગડવા દેતી નહીં.
હા, એટલે એ બગડે જ નહીં. હા, તમને કદાચ ખબર હોય તો કે આપણા અથાણા બે વર્ષ પાંચ વર્ષ સુધી બગડે નહીં, એનું કારણ શું ખબર છે? એ તેલ, બરાબર ને?
હા હા,
હા, પ્રિઝર્વેટિવ તો તેલ ના ઓછું નાખવું પડે ને, એના માટે પ્રિઝર્વેટિવ બધી યુઝ થતું હતું. પણ ભાઈ આવા લોકો બેઠા છે એટલે તમને કહી દઉં કે અહીંયા દાબેલી, વડાપાઉં, સેન્ડવિચ, જે આ ચાર લાખ રૂપિયામાં ધંધો તો પૈસા કેટલા મળશે એ કયો?
બધી જ વસ્તુ. અત્યારે આ મહેન્દ્રભાઈ છે, મહેન્દ્રભાઈ કેટલો ટાઈમ છે આપણે ચાલુ કર્યું?
સત્યાવીસ તારીખે ઓપનિંગ કર્યું હતું, ચારેક દિવસ થયા.
એટલે ચાર દિવસ થયા, ચાર દિવસ થયા.
કેટલો ધંધો રોજનો કેટલો થાય અત્યારે?
રોજનો પાંચ છ પાંચ છ સ્ટાર્ટિંગ.
હાજી,
હા, જો અત્યારે પાંચ છ એવા નાના સિટીમાં થતું હોય તો હું કહું દસ પંદર થતું હોય એટલે તમારે એમાં રેશિયો કેટલો ગણો? ત્રીસ ચાલીસ કે ફિફ્ટી પર્સન્ટ?
ફિફ્ટી પર્સન્ટ રેશિયો હોય છે નફાનો.
હા.
હા, નફા.